જામજોધપુરના ધ્રાફા ફાટક નજીકનો રસ્તો અતિશય બિસ્માર હાલતમાં જોવા મળે છે, જે બાબતે અનેક રજૂઆત કરાઈ હોવા છતાં આ રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવતું નથી. ત્યારે આ રસ્તાનું સમારકામ નહીં થાય તો આગામી સમયમાં રામધૂન અને હવનોત્સવ કાર્યક્રમ યોજાશે. જામજોધપુરના ધ્રાફા ફાટક નજીકનો આ રસ્તો રાજકોટ, જામનગર અને ઉપલેટા જવા માટે મહત્વનો રસ્તો ગણાય છે, જે છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તો આ રસ્તો શાળાએ જતા બાળકો, દવાખાને જતા દર્દીઓ અને માર્કેટિંગ યાર્ડ તરફ જતા લોકોને માટે અતિશય મહત્વનો છે, જે અંગે સ્થાનિકોએ અનેક વખત તંત્રને રજૂઆતો કરી છે. એમ છતાં તંત્રના બહેરા કાને લોકોના અવાજ પહોંચતા નથી, જેને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. ત્યારે નજીકના સમયમાં આ રસ્તાનું સમારકામ કરવામાં નહીં આવે તો રામધૂન અને હવનોત્સવ કાર્યક્રમ યોજવામાં આવશે, જે કાર્યક્રમમાં સ્થાનિકો અને હાલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, હાલના નગરપાલિકાના પદાધિકારીઓ તેમજ નગરપાલિકાના પૂર્વ પદાધિકારીઓ, આગામી ચૂંટણીમાં ઉમેદવારી કરતા ઉમેદવારો, મહિલા અગ્રણીઓ અને સામાજિક સંસ્થાઓએ ખાસ આમંત્રણ આપવામાં આવશે. અર્જુનસિંહ જાડેજા, Gujarat News, Jamjodhpur.